રાજ્યમાં પ્રેમ લગ્નનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. તેનું કારણ છે પાટીદાર અગ્રણી આરપી પટેલે આપેલું નિવેદન. પાટીદાર અગ્રણીએ ભાગીને લગ્ન કરવાના મુદ્દે નિવેદન આપી ચિંતા વ્યક્ત કરી. પ્રેમ લગ્ન મુદ્દે અમદાવાદના યુવાધનને પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. યુવાઓનું કહેવું છે કે યુવાન યુવતીઓ માતા પિતાની મંજૂરી વગર જ પ્રેમ લગ્ન કરી લે છે તે અયોગ્ય છે.
રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી સામાજિક આગેવાનો દ્વારા નિવેદનો આપવામાં આવતા હતા કે સમાજની અંદર જે દીકરીઓ જે છે તેમને લવ મેરેજની પ્રથાથી દૂર રહેવું કે અન્ય કોઈ સમાજનો દીકરો જે છે તે દીકરીને ભગાડીને જાય છે અને ત્યારબાદની જે ઘટનાઓ બને છે તેને લઈને સામાજિક આગેવાનો દ્વારા જે છે તે વારંવાર નિવેદનો આપવામાં આવતા હોય છે. યુવાનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. શું માનો છો આપ, લવ મેરેજ કરવા જોઈએ કે અરેન્જ મેરેજ કરવા જોઈએ?
આમ લવ મેરેજ કરવા જોઈએ, કારણ કે તમે આખી જિંદગી કોઈની સાથે કાઢવાના છો, તો અન્ડરસ્ટેન્ડિંગ હોય એ ઇમ્પોર્ટન્ટ છે.
લવ મેરેજ કરવા માટે તમે એવું કહી રહ્યા છો કે આખી જિંદગી જેની સાથે કાઢવાની છે તેની સાથે અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ. એવા કયા કારણો કે પરિવાર માને તો જ કરવાના કે પછી પરિવાર ના માને તો પણ કરવાના?
આમ એ પછી અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ ફેમિલી સાથે કે એમનું શું કહેવું છે.
ઓકે,
તમે ના પણ ના પાડી શકો, સમજાવવું પડે.
પરિવારને સમજાવવાની વાત છે. માતા પિતા એક જગ્યાએ નક્કી કરી રાખ્યું હોય કે મારા દીકરાના લગ્ન કે મારી દીકરીના લગ્ન આ જગ્યા ઉપર કરાવવા છે, તો તમે શું માનો છો, અરેન્જ મેરેજ કરવા જોઈએ કે લવ મેરેજ કરવા જોઈએ?
અ, અગર એમાં બંનેની સહમતિ છે તો પછી અરેન્જ મેરેજમાં કોઈ વાંધો નથી, પણ અગર બંનેની સહમતિ ના હોય તો અરેન્જ મેરેજ હોય કે લવ મેરેજ હોય, એક પણ માન્ય ના ગણાય.
પરિવારને લવ મેરેજ કરવા માટે પરિવારને કેવી રીતે સહમત કરવા જોઈએ કે પરિવારની સાથે કેવો મન મિલાપ રાખવો જોઈએ?
અ, આ જે વસ્તુ છે એ તો બધાને પર્સન ટુ પર્સન અલગ અલગ આવે એમની સિચ્યુએશન પ્રમાણે, પણ એ લોકો પર છે કે અગર એ બંને જણા એવું માને છે કે એ લોકો લવ મેરેજ કરીને પણ સાથે સક્સેસફુલી રહી શકશે એમની બાકીની લાઈફ માટે, તો પછી પરિવારવાળાને સમજાવવા માટે આ પરિવારવાળાને સમજવું જોઈએ કે આ બેને ભરોસો છે આ પાક્કો.
બિલકુલ, જ્યારે પણ કોઈ દીકરી જ્યારે પ્રેમ લગ્ન કરતી હોય છે ત્યારે એ એ ભૂલી જતી હોય છે કે સામેવાળી વ્યક્તિ કોણ છે. અવારનવાર એવા કિસ્સાઓ આપણી સમક્ષ આવ્યા છે, સમાજની અંદર પણ એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે લગ્ન પહેલાં જે છોકરો હોય છે તે તેમને અલગ અલગ જગ્યા ઉપર બહાર ફરવા જતા હોય છે, પણ લગ્ન પછી ખબર પડે કે આ છોકરો જે છે તે રખડતો હોય છે, તે કોઈ પણ પ્રકારનો કામ ધંધો નથી કરતો. શું કહેશો, પરિવારની અંદર દીકરી જ્યારે હોય ત્યારે માતા પિતાએ તેની સાથે કેવા પ્રકારનો વ્યવહાર કરવો જોઈએ?
અ, એ લોકોને એને પ્રેમથી સમજાવવી જોઈએ કે બેટા, જો તું કોઈની આગળ સાથે આગળ વધવા માંગુ છું તો એમાં કંઈ ખોટું નથી, પણ તું એ વિચારીને આગળ વધજે કે એ વ્યક્તિ નવો છે, તો તું એને કેટલું ઓળખું છું, કેટલા વખતથી ઓળખું છું અને એની જોડે તારા કેવા સંબંધ છે અને અમારા બી કેવા સંબંધ છે.
આપ શું માનો છો, લવ મેરેજ કરવા જોઈએ કે અરેન્જ મેરેજ કરવા જોઈએ?
હું એવું માનું છું કે બંનેમાંથી એકેમાં કંઈ ખોટું નથી. બંને પક્ષો તરફથી આજ્ઞા હોય, પેરેન્ટ્સની આજ્ઞા હોય, આખી ફેમિલીની હોય, એ બંનેની પોતાની હોય, તો બંને બરાબર જ છે.
બિલકુલ, પરિવારની સહમતિ હોય તો કોઈ પણ વસ્તુ કરી શકાય, લવ મેરેજ પણ કરી શકાય અને અરેન્જ મેરેજ પણ કરી શકાય. આપ શું માનો છો, કઈ અરેન્જ મેરેજ કરવા જોઈએ કે લવ મેરેજ કરવા જોઈએ?
લવ મેરેજ કે અરેન્જ મેરેજ, બંને વસ્તુ કરવામાં કશો વાંધો નથી, પણ જો કપલ કે બંને પાત્ર મ્યુચ્યુઅલી અન્ડરસ્ટેન્ડેબલ અને ખાસ કરીને મેચ્યોર હોય તો આ વસ્તુ માટે, કેમ કે આખા જીવનનો આ પંથ છે, આમાં કાંઈ ઇસ્યુ આવે આગળ જતાં તો બંનેની લાઈફ ડગમગી શકે છે. એના માટે જો બંને મેચ્યોર હોય અને મ્યુચ્યુઅલી અન્ડરસ્ટેન્ડેબલ હોય એકબીજાને, તો કોઈ પણ વસ્તુમાં જઈ શકે. લવ મેરેજ ઓર અરેન્જ મેરેજ, મારું આવું માનવું છે.
આંતરજ્ઞાતીય લગ્ન થતા હોય છે, લવ મેરેજની અંદર સૌથી વધારે થતા હોય છે, એની પાછળ તમે શું કહેવા માગો છો? શું થવા જોઈએ કે ના થવા જોઈએ?
હું લવ મેરેજ હોય, અરેન્જ મેરેજ હોય, ઇન્ટરકાસ્ટ મેરેજ હોય, ઇન્ટર રિલિજિયન મેરેજ હોય, હું કોઈ પણની અગેન્સ્ટમાં નથી. ફરક ખાલી એટલો છે વિચારવાનો કે બંને પાત્રો ઉપર આધાર છે. જો બંને પાત્રો એકબીજા માટે સેક્રિફાઈસ કરવા રેડી હોય, જો બંને પાત્રોમાં એકબીજામાં સમજણ હોય, બંને પાત્રો એકબીજાને સપોર્ટ કરવા રેડી હોય, તો એમના પરિવારને પણ એ સમજાવી શકે છે. અને if suppose એનું પરિવાર નથી માનતું, તો જીવન બેલેન્સ, જીવનમાં બેલેન્સ જરૂરી છે. તમે કોઈ એક વ્યક્તિને લીધે તમારું ઘર બી ના છોડી શકો કે ઘરના લીધે એ પાત્રને બી ના છોડી શકો. તો એ તમારી જવાબદારી છે કે તમે બે જણા પોતપોતાના ઘરે લાઈક વાત કરો, મનાવો અને પછી સૌની સંમતિથી રાજી ખુશીથી લગ્ન કરો.
બિલકુલ, અમદાવાદના જે યંગસ્ટરો છે કે જેમની સાથે આપણે વાત કરી, તેમનું એવું માનવું છે કે તમે લવ મેરેજ કરો છો કે તમે અરેન્જ મેરેજ કરો છો, સમજવાની જરૂર જે છે તે અન્ડરસ્ટેન્ડિંગ બંને પક્ષેથી છે. જો છોકરી લવ મેરેજ કરીને કોઈ છોકરાના ઘેર જાય છે તો તેને પહેલાં વિચારવું જોઈએ કે છેલ્લા છ મહિનાથી તેને ઓળખે છે અને છ મહિના કરતાં વધારે સમયથી પણ ઓળખે છે, પરંતુ જો એનું બેકગ્રાઉન્ડ ના જાણતા હોય તો તેની સાથે લગ્ન ના કરવા જોઈએ. અને કોઈ પણ જે સિચ્યુએશન હોય કે લવ મેરેજ કરવાના હોય કે અરેન્જ મેરેજ કરવાના હોય, પરિવારની સંમતિ સૌથી પહેલાં જરૂરી છે. પરિવારને મનાવવા જોઈએ અને સાથે એક દીકરી હોવાના નાતે પોતાના માતા પિતા સાથે તમામ વાત જે છે તે શેર પણ કરવી જોઈએ અને તેની સાથે ચર્ચા પણ કરવી જોઈએ કે જેનાથી જીવનની અંદર જે જેની સાથે આખું જીવન ગુજારવાનું છે તેની સાથે ગુજારતાની પહેલાં જ કોઈ પણ પ્રકારની ઘટના ના બને તેને લઈને હાલ તો અમદાવાદીઓ જે છે તે વિચારી રહ્યા છે અને અમદાવાદના યંગસ્ટરો પણ એ કહી રહ્યા છે કે લવ મેરેજ કરવા અને અરેન્જ મેરેજ કરવા તેમને બંને બાજુથી સહેમતિ દર્શાવી છે, પરંતુ પરિવારની મંજૂરી જરૂર માની રહ્યા છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.